નવા શૈક્ષણિક સત્રનાં પ્રારંભ સાથે ઓલપાડ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ બાળકોનાં કલરવથી ગુંજી ઉઠી. કાળઝાળ ગરમી વચ્ચે પાંત્રીસ દિવસનું નિર્ધારિત ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં જ રાજ્યભરની શાળાઓ સહિત સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ તથા માધ્યમિક શાળાઓ બાળકોનાં કલરવથી ગુંજી ઉઠી હતી. સને બે હજાર ચોવીસથી પચ્ચીસના નવા શૈક્ષણિક સત્ર માટે શાળાઓ રાબેતા મુજબ શરૂ થવા પામી છે, ત્યારે શાળાઓના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ચોકલેટ તથા પુષ્પ અર્પણ કરી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેટલીક શાળાઓમાં એસએમસી સભ્યોએ પણ ઉપસ્થિત રહીને બાળકોને સ્નેહપૂર્વક આવકાર્યા હતા, જેના પગલે વિદ્યાર્થીઓમાં અનેરા આનંદનો સંચાર જોવા મળી રહ્યો હતો. નવા શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસથી પચ્ચીસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાળકો તથા શિક્ષકો માટે નવું શૈક્ષણિક વર્ષ ખૂબ જ આનંદદાયી અને પ્રગતિમય બની રહે એવાં આશીર્વચન સાથે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલ, મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ સહિત ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણાધિકારી નગીનભાઈ પટેલે શુભેચ્છા પાઠવી હતી, એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે.